મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં બીસીએના ક્લાસરૂમમાં એસીની સુવિધા બાબતે એનએસયુઆઈ દ્વારા ડીનને રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં આવતા હાયર બીસીએના ક્લાસરૂમમાં એસીની સુવિધા ઉપલબ્ધ નથી, જેના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા સાયન્સ ફેકલ્ટીના ડીન વિપુલ કલમકરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
સાયન્સ ફેકલ્ટીના ડીન સરને રજૂઆત કરવામાં આવી છે કે જે બીસીએ પ્રોગ્રામ છે, જે હાયર પેમેન્ટનો છે, ત્યાંના વિદ્યાર્થીઓ પાસેથી 50,000 અને જે સ્પેશિયલ કોટાની 1,15,000 ફીસ લેવામાં આવે છે. છતાં પણ ત્યાંના ક્લાસરૂમો જોશો તો ત્યાં કોઈ પણ પ્રકારની સાફ સફાઈ કરવામાં નહીં આવતી, ત્યાંના પંખાઓ છે તે ચાલતા નથી. અને તે અમારી ડિમાન્ડ છે કે જે બીસીએના સ્ટુડન્ટો છે, જે રેગ્યુલર તેમના ક્લાસરૂમ છે તે ટોપ ફ્લોર પર છે, જ્યાં ગરમીનું પ્રમાણ વધારે હોય છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ પોતાના લેપટોપો લઈને આવે છે તેના કારણે હીટિંગનું પ્રમાણ વધી રહ્યું છે. અને બીસીએ હાયર પેમેન્ટના કોર્સ છે, જે બીજી યુનિવર્સિટીમાં તમે જશો તો ત્યાં એસીની ફેસિલિટી પૂરી પાડવામાં આવે છે. તો આજરોજ અમે એનએસયુઆઈ દ્વારા આજે માંગ કરવામાં આવી છે, ડીન સરને રજૂઆત કરવામાં આવી છે કે જે ક્લાસરૂમો છે ત્યાં એસીની ફેસિલિટી પૂરી પાડવામાં આવે અને નિયમિતપણે સાફ સફાઈ કરવામાં આવે.
અને ઓલરેડી ત્યાં આગળ એસીની જરૂરિયાત છે એ મેં પણ ઓલરેડી જાણે, મને પણ ઓલરેડી ખ્યાલ છે. એના માટે મેં વાઇસ ચાન્સલર સાહેબને રજૂઆત પણ કરેલી છે કે બિલ્ડિંગનું એનર્જી ઓડિટ કરવાની જરૂર છે અને એનર્જી ઓડિટ કર્યા પછી જેટલી ટ્રાન્સફોર્મરની કેપેસિટી વધારવાની જરૂરિયાત હશે એટલી કેપેસિટી વધાર્યા પછી જ મને એ લોકો એર કન્ડિશનર બાય કરવાની પરમિશન આપશે, બરાબર? ત્યારે જ અમે એર કન્ડિશનર બાય કરી શકીશું. એટલે આ બધો પ્રોસેસ કરવામાં સમય લાગે એવું છે. એવું નથી કે ભાઈ હું આજે દુકાનમાં જઈને એસી ખરીદી લાવ્યો, એવી રીતના ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશનમાં એવી રીતના ખરીદી કરવાની પરવાનગીઓ નથી હોતી, બરાબર? એટલે આ પ્રોસેસ જે છે, જે કરવાની જરૂરિયાત છે એ ચાલુ જ છે ઓલરેડી, અને એ પૂરો થાય પછી એર કન્ડિશનરની બાય કરવા અમને પરમિશન મળે, પછી એર કન્ડિશનર બાય થઈ જશે એની અંદર, બરાબર છે? એમાં કેટલો સમય લાગશે એ મને અત્યારે કહેવું મુશ્કેલ છે, કારણ કે ઘણી બધી વસ્તુ એવી છે કે જે મારા હાથમાં નથી, બરાબર? મારા હાથનું વાત ક્યારે આવશે કે જ્યારે ટ્રાન્સફોર્મરની કેપેસિટી વધવાની નિર્ણય લઈ જાય, જીઈબીમાં પૈસા ભરીને ટ્રાન્સફોર્મર થઈ જાય, પછી મને એ લોકો એર કન્ડિશનર બાય કરવાની પરમિશન આપશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.